અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત જલારામ નગર સ્થિત એસ.વી.ઈ.એમ.ગુજરાતી માધ્યમ શાળામાં ગુરુપૂર્ણિમા તેમજ ગૌરીવ્રત ઉત્સવની ઉજવણી ખૂબ જ દબદબાભેર કરવામાં આવી હતી. અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત જલારામ નગર સ્થિત એસ.વી.એમ.ગુજરાતી માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક તેમજ પ્રાથમિક વિભાગમાં ગુરુપૂર્ણિમા ગૌરીવ્રત ઉત્સવ કાર્યક્રમ શાળાના શિક્ષિકા અમીષાબેન સુરતીએ મુખ્ય મહેમાનનું પદ શોભાવ્યું હતું. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા તેમજ સુપરવાઇઝર મીતાબેન રીંડાણીના સફળ માર્ગદર્શન હેઠળ સનિષ્ઠ શિક્ષકોના સથવારે વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થિનીઓએ આ પ્રસંગે નાટક, ગીત, થાળી શણગાર, ટોપલી શણગાર, બુકે મેકિંગ, બંગડી શણગાર, ફ્રૂટ અને સલાડ ડેકોરેશન, આરતી શણગાર, ઘરેણાં બનાવવા તેમજ ગુરુજનો માટે કાર્ડ મેકિંગ જેવી વિવિધ સ્પર્ધાઓમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નિર્ણાયકોએ સુંદર ન્યાયિક નિર્ણય સાથે પ્રથમ ત્રણ ત્રણ વિજેતા જાહેર કરી સર્ટી અને ઇનામ એનાયત કર્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.